ગમ્યતે કુત્ર કુતશ્ચાગમનમ તવ.
કથમ બ્રહ્મન દીન મુખ કુતશ્ચાગમનમ તવ. નારદનું મોઢું ગરીબડું જોઈ, મોઢા પર દુઃખની રેખાઓ જોઈ અને સનત કુમારોએ કહ્યું કે નારદ, કેમ દુખી થયા છો? હરિકા દાસ કભી ન ઉદાસ. ભગવાનનો ભક્ત હોય ક્યારેય ઉદાસ ન થાય. કેમ? તો કહે છે કે ભગવાનના ભક્તનો એક જ મનોરથ હોય કે જે સ્થિતિ આવે એ મારા ઠાકુરજી આપી છે. ભગવાનનો ભક્ત બધી સ્થિતિઓને સંભાળે છે, સ્વીકારે છે. અને તમે આ દુખી થયા છો, શું કામે? શું થયું તમને? કથમ બ્રહ્મન દીન મુખ. આ આ ગરીબડું મોઢું લઈને ક્યાંથી આવો છો, ક્યાં જાઓ છો? નારદ કહે છે, સત્યમ નાસ્તિ તપઃ શૌચમ. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ. આ સંસારમાં સત્ય નથી રહ્યું. સત્યમ નાસ્તિ તપઃ. આ સંસારના તપની અંદર લોકોને હવે શ્રદ્ધા નથી રહી. કેમ? તો કહે છે કે આડંબર સાથે તપ થવા લાગ્યા એટલે સાચા તપ કરવાળોમાં મહિમા ઘટી ગયો છે.